ચાણસ્મા ગોગામહારાજ પરિવાર દેસાઈ પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ અને પરિવારો સાથે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત સેવા કેમ્પની મુલાકાત કરી. ચાણસ્માના દાતાશ્રી મહેન્દ્રભાઈ અમથાભાઈના પરિવાર દ્વારા પત્રકાર એકતા પરિષદ સેવા કેમ્પની મુલાકાત કરી. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રી કરી નિજ મંદિર જતા દર્શનાર્થીઓની રસ્તા પર સેવા કેમ્પ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હાલ રહેવાસી અમદાવાદ ચાણસ્માના વતની 1200 વર્ષ પુરાણા ગોગા મહારાજના ભુવાજી દેસાઈ પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ પરિવારનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તથા સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું. અંબાજી નજીક પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ કેમ્પ તથા મકાઈ, સેવ મમરા સહિત ચા નાસ્તા માટેનો કેમ્પ અંબાજી ભાદરવી મેળા દરમિયાન ચાલુ કરવામાં આવ્યો છે. ત્યારે હાલ અરવલ્લીની પર્વતમાળામાં જય અંબેના નાદ સાથે ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે સમગ્ર વાતાવરણ અંબેમય બની ગયું છે. ઠેર ઠેર સેવા કેમ્પની પણ હારમાળા સર્જી છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ કેમ્પ તથા મકાઈ મમરા તેમજ ચા નાસ્તા માટેનો કેમ્પની મુલાકાત ચાણસ્માના ગોગા મહારાજ પરિવાર પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ પરિવાર સાથે મુલાકાત કરી હતી, જ્યાં હાજર સેવકો દ્વારા તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ એક્સપ્રેસ.